એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પરથી હું ચાંદની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ક્રિકેટર અક્ષર પટેલના પરિવારે ઇન્ડિયા વર્સિસ ન્યૂઝીલેન્ડ ફાઇનલની મેચ માટે શુભકામનાઓ પાઠવી. જામનગર એસટી ડેપો વિભાગે પ્રવાસીઓને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તે માટે વિશિષ્ટ આયોજન કર્યું. ડેપોએ પચીસથી પણ વધુ બસોની ફૂલડોલ ઉત્સવને લઈને ફાળવણી કરી. ધુળેટી પર ફૂલડોલ ઉત્સવને લઈને મોટી સંખ્યામાં પગપાળા જનારા શ્રદ્ધાળુઓ માટે ઠેર ઠેર રાહત કેમ્પ યોજવામાં આવ્યા, સાથે ભોજન અને આરામની વ્યવસ્થા પણ કરવામાં આવી. વડોદરામાં બિરેન પટેલ નામના બ્રેન ડેડ વ્યક્તિના પરિવારે તેમનું અંગદાન કરવાનો નિર્ણય લીધો. તબીબોની સમજાવટથી પરિવારે તેમની બે કિડની, બંને આંખ, એક લીવર અને હૃદય એમ કુલ છ અંગોનું દાન કર્યું. ઇન્ટરનેશનલ વુમન્સ ડે નિમિત્તે જીવા હરિ ફાઉન્ડેશન દ્વારા મહિલા સશક્તિકરણના ઉદ્દેશ્ય સાથે આઠસો મહિલાઓની રેલી કાઢવામાં આવી. આ પ્રસંગે સો જેટલી બહેનોને રોજગાર માટે ઉપયોગી ચીજ વસ્તુઓનું કીટનું વિતરણ કરવામાં આવ્યું. ત્રિપુરામાં ભાજપ સરકારના બે વર્ષ પૂરા થયા ઉપલક્ષમાં ભાજપ સરકાર દ્વારા અગરતલામાં વિશાળ જનસભાનું આયોજન કરવામાં આવ્યું. પ્રધાનમંત્રી narendra modi અગિયાર અને બાર માર્ચે મોરિશિયસની મુલાકાત લેશે અને મોરિશિયસના સત્તાવનમાં રાષ્ટ્રીય દિવસની ઉજવણીમાં મુખ્ય અતિથિ તરીકે હાજરી આપશે. હોળીની ઉજવણી મથુરાના નંદગાંવમાં હર્ષ અને ઉલ્લાસથી શરૂ થઈ.
તો આ હતા આજના મુખ્ય સમાચાર. આવા જ બીજા માહિતીસભર વિડીયોઝ માટે જોડાયેલા રહો Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.